હેલો મિત્રો, જય માતાજી. હું છું આપનો પરમ મિત્ર વાઘેશ ગઢિયા. અને મિત્રો, આજે અમે તમને એક એવી જગ્યાએ લઈ જઈ રહ્યા છીએ જ્યાં કુદરતી વાતાવરણ છે, કુદરતી સૌંદર્ય છે. અને મિત્રો, આપણા ઉત્તર ગુજરાતમાં આ એક જ એવી નદી છે જ્યાં પાણી પૂર્વ દિશામાં વહે છે. બધી નદીઓ મિત્રો આમ તો પશ્ચિમમાં કાં તો દક્ષિણમાં વહેતી હોય છે, પણ આ નદીનું પાણી પૂર્વમાં વહે છે. તો મિત્રો, આપણે આજે એવી જગ્યાએ જઈ રહ્યા છીએ. મિત્રો, એ જગ્યા આવેલી છે મહેસાણા જિલ્લાના સતલાસણામાં. મિત્રો, સતલાસણાથી થોડાક ગામ વચ્ચે થઈને અંદર જતા જંગલ વચ્ચે લુણી નદી વહે છે. મિત્રો, આ નદી પૂર્વ દિશામાં વહે છે અને આ નદીના કિનારે શ્રી અંબે માતાજીનું ભવ્યાતિ ભવ્ય અને સુંદર મંદિર આવેલું છે. મિત્રો મિત્રો ખરેખર અહીંનું વાતાવરણ ખૂબ જ સુંદર લાગી રહ્યું છે અને કુદરતી વાતાવરણ બહુ જ જોરદાર નયનરમ્ય દ્રશ્ય આપણને સામે દેખાઈ રહ્યું છે. મિત્રો
મિત્રો, આપણે જે જગ્યાએ તમને જે જગ્યાનો નજારો અને જે જગ્યા બતાવવા જઈ રહ્યા હતા એ જગ્યા ઉપર આપણે પહોંચી ચૂક્યા છીએ. મિત્રો, મારી પાછળ તમે જોઈ રહ્યા છો મંદિર, એ શ્રી અંબાજી માતાજીનું મંદિર છે. અને મિત્રો, આજુબાજુનું લોકેશન તમે જોઈ રહ્યા છો, બહુ જ મસ્ત ઘણું જંગલ દેખાઈ રહ્યું છે, ડુંગરાળ વિસ્તાર દેખાઈ રહ્યો છે અને તમે નદી પણ જોઈ રહ્યા છો, સામે તમને દેખાતું હશે નદી અને ડુંગરાળ વિસ્તાર અને ખૂબ જ જોરદાર ને મસ્ત લોકેશન વાળી આ જગ્યા છે. મિત્રો મિત્રો આ જગ્યા તમે ખેરાલુથી આવતા હોય તો ખેરાલુ થઈને સતલાસણા થઈને સતલાસણા ગામ વચ્ચે થઈને અહીંયા અંદર આવવાનું હોય છે અને એકદમ જંગલની વચ્ચોવચ્ચ આ જગ્યા આવેલી છે. બહુ જ મસ્ત અને એકાંતવાળી જગ્યા છે. તો તમે પણ કોઈક વાર અચૂકથી અહીંયા દર્શન કરવા માટે પધારશો. અને હવે આપણે આગળ જઈને તમને અંદરનો નજારો બતાવીશું અને શ્રી અંબાજી માતાજીના દર્શન કરાવીશું.
તો મિત્રો, આપણે એકદમ મંદિરની નજીક પહોંચી ચૂક્યા છીએ અને હવે મંદિરે જઈને શ્રી અંબે માતાજીના દર્શન કરીશું અને પોતાના જીવનને ધન્ય કરીશું. તો મિત્રો, તમે અમારા આખા વિડીયામાં અમારી હારે જોડાયેલા રહેશો, બનેલા રહેશો. તમને આજુબાજુનું બધું લોકેશન બતાવીશું અને આજુબાજુનું નજારો નજારો તમને બતાવીશું. મિત્રો, સામે તમે જોઈ રહ્યા છો બહુ જ સુંદર અને મસ્ત નયનરમ્ય દ્રશ્ય આપણને સામે દેખાઈ રહ્યું છે. માતાજીની મૂર્તિ મિત્રો અહીંયાથી આપણને અલૌકિક દ્રશ્યમાન થઈ રહી છે. મિત્રો, એવું કહેવાય છે કે આ જગ્યા જે છે એ જગ્યાની સ્થાપના સતલાસણા સ્ટેટ જે ઠાકોર સાહેબ હતા એ ઠાકોર સાહેબ દ્વારા અહીંયા માતાજીની સ્થાપના કરવામાં આવી હતી.
તમે સામે જૂની મૂર્તિ જોઈ રહ્યા છો જે ઠાકોર સાહેબ દ્વારા સ્થાપિત કરવામાં આવી હતી. મિત્રો, અહીંયા આવો તો અહીંયા તમને બધી જ સુવિધા રહેવાની અને ખાવા પીવાની અને આરામ કરવાની પણ જગ્યા બહુ જ મસ્ત અહીંયા છે. તો અચૂકથી એકવાર આ જગ્યાએ દર્શન કરવા માટે પધારશો અને પોતાના જીવનને ધન્ય કરશો. મિત્રો મિત્રો તમે સામે મંદિરનો નજારો જોઈ રહ્યા છો. ખરેખર ખૂબ જ સુંદર અને ભવ્યાતિ ભવ્ય મંદિર આપણને દૃશ્યમાન થઈ રહ્યું છે. અને મિત્રો, અહીંયા બીજી બધી ઘણી વ્યવસ્થાઓ અહીંયા કરવામાં આવેલી છે. અહીંયા પૂજારી પણ રહે છે. પૂજારી ને રહેવા માટે ઘણી બધી વ્યવસ્થાઓ કરવામાં આવી છે અને બીજા બહારથી આવતા લોકો માટે પણ ખૂબ જ વ્યવસ્થા અહીંયા કરવામાં આવી છે. અને શ્રી અંબે માતાજીના મંદિરની બાજુમાં જ એક ભૈરવ દાદાનું મંદિર છે. તો મિત્રો, આપણે ત્યાં પણ દર્શન કરીશું. સામે તમે જોઈ રહ્યા છો ભૈરવ દાદાની મૂર્તિ આપણને દ્રશ્યમાન થઈ રહી છે. ખરેખર ખૂબ જ સુંદર અને નયનરમ્ય આ દ્રશ્ય આપણને દેખાઈ રહ્યું છે. મિત્રો મિત્રો અહીંયા બીજું એક ગોગા મહારાજનું પણ મંદિર આવેલું છે, તો આપણે એના પણ દર્શન કરીશું. સામે તમે જોઈ રહ્યા છો શ્રી ગોગા મહારાજનું મંદિર આપણને દ્રશ્યમાન થઈ રહ્યું છે, તો ત્યાં પણ આપણે દર્શન કરીશું અને પોતાના જીવનને ધન્ય કરીશું. મિત્રો, સામે તમે જે જોઈ રહ્યા છો એ શ્રી અંબે માતાજીના મંદિરનો પાછળનો નજારો હતો. અને હવે આપણે શ્રી ગોગા મહારાજના મંદિરે પહોંચી ચૂક્યા છીએ, તો ગોગા મહારાજના દર્શન કરીશું. સામે તમે જોઈ રહ્યા છો પંચમુખી શ્રી ગોગા મહારાજ આપણને અહીંયા દ્રશ્યમાન થઈ રહ્યા છે. ખૂબ સુંદર મૂર્તિ આપણને દેખાઈ રહી છે સામે. મિત્રો, ખરેખર આવી જગ્યાએ ફરવું અને આવી જગ્યાઓ જોવી એ એક જીવનનો લાહવો છે. એટલે એકવાર તો આવી જગ્યાઓ જોવી જ જોઈએ મિત્રો. અને ખરેખર આવી જગ્યાએ જવાથી મનને શાંતિ મળતી હોય છે અને એકાંત મળતો હોય છે, તો ખરેખર એકાંતમાં મન એકદમ શાંત રહેતું હોય છે આપણું. અને હવે આપણે જઈ રહ્યા છીએ શ્રી મહાદેવજીના મંદિરે. મિત્રો, અહીંયા મહાદેવજીનું પણ મંદિર છે, તો આપણે શ્રી મહાદેવજીના શિવલિંગના દર્શન કરીશું. મિત્રો, ખરેખર શ્રી શિવજીનું મંદિર પણ ખૂબ સુંદર અહીંયા બનાવવામાં આવ્યું છે. એનો નજારો પણ બહુ સરસ આપણને દ્રશ્યમાન થઈ રહ્યો છે. ખરેખર મિત્રો, ખૂબ જ જોરદાર અને મસ્ત આ જગ્યા છે. મિત્રો, અહીંના જે પૂજારી છે, પૂજારી અને એમની ફેમિલીનો પ્રેમ ભાવ પણ ખૂબ જ સરસ છે. તમને ચા પાણી અને અહીંયા આરામ માટે ખૂબ જ આગ્રહ કરે છે એ લોકો. એટલે ખરેખર ખૂબ મજા આવી એવી આ જગ્યા છે, તો અચૂકથી એકવાર આ જગ્યાએ પધારશો.
મિત્રો, સામે તમે જોઈ રહ્યા છો શિવલિંગનો બહુ જ મસ્ત અને ભવ્યાતિ ભવ્ય નજારો, સુંદર દ્રશ્ય આપણને સામે દેખાઈ રહ્યું છે. સામે પાર્વતીજીની મૂર્તિ પણ ખૂબ સુંદર આપણને દ્રશ્યમાન થઈ રહી છે. મિત્રો મિત્રો એવું કહેવાય છે કે અહીંયા જંગલમાં એક મોટી ગુફા પણ છે, પણ જંગલ ઘણું છે એટલે ત્યાં આપણે જઈ શકતા નથી. છતાંય કોઈક વાર કોશિશ કરીશું અમે તમને ગુફાનો નજારો બતાવવાનો અને ગુફાના દર્શન કરાવવાના. તો અમારી ચેનલ હારે જોડાયેલા રહેશો, બનેલા રહેશો અને અમારી ચેનલને ખૂબ જ સપોર્ટ કરજો. જો તમને અમારું કામ ગમતું હોય તો અમારી ચેનલ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. મિત્રો, અહીંયા એક બીજી ગુરુ મહારાજની ધૂણી પણ આવેલી છે, તો આપણે ધૂણીના પણ દર્શન કરીશું અને પોતાના જીવનને ધન્ય કરીશું. સામે તમે જોઈ રહ્યા છો ગુરુ મહારાજની ધૂણી. મિત્રો, તો મિત્રો ખરેખર અહીંયા આવીને ખૂબ મજા આવી, ખૂબ આનંદ થઈ ગયો અને પોતાના જીવનને અમે ધન્ય કર્યું. તમે પણ પોતાના જીવનને ધન્ય કરવા માટે અચૂકથી અહીંયા પધારશો એ મારી નમ્ર વિનંતી છે. હવે મિત્રો, આપણે જ્યાં પૂજારી રહે છે જગ્યા ઉપર જઈશું અને એ મકાનની અંદર પણ માતાજીની બેઠક કરવામાં આવી છે. સામે તમે જોઈ રહ્યા છો ખૂબ જ સુંદર મૂર્તિઓ આપણને દ્રશ્યમાન થઈ રહી છે અને શ્રીયંત્ર આપણને સામે દેખાઈ રહ્યું છે. મિત્રો, અહીંયા શ્રીયંત્રનું બહુ જ મસ્ત સ્થાપન કરવામાં આવ્યું છે. સામે તમે જોઈ રહ્યા છો અનેક દેવી દેવતાઓની મૂર્તિઓ આપણને દ્રશ્યમાન થઈ રહી છે. મિત્રો, અહીંયા અંદરનો નજારો પણ ખૂબ સુંદર અને સરસ દ્રશ્યમાન આપણને થઈ રહ્યો છે. સામે તમે જોઈ રહ્યા છો અલૌકિક દ્રશ્ય આપણને દેખાઈ રહ્યું છે. અને મિત્રો, સામે તમે જે ફોટો જોઈ રહ્યા છો એ જે જૂના પૂજારી હતા એમનો ફોટો છે અહીંયા. મિત્રો, અહીંયા મકાનની અંદર પણ નાના નાના મંદિરો બનાવવામાં આવે છે અને સામે જે તમે તસવીર જોઈ રહ્યા છો એ તસવીર શ્રી કાળ ભૈરવનો ફોટો છે. મિત્રો મિત્રો એ ફોટો પણ આપણને બહુ જ અલૌકિક દેખાઈ રહ્યો છે. મિત્રો, જે ઉજ્જૈનમાં જે કાળ ભૈરવ છે એમની આ મૂર્તિ છે. સામે તમે નદીનું અને આજુબાજુનું દ્રશ્ય જોઈ રહ્યા છો. ખરેખર ખૂબ સુંદર અને સરસ રળિયામણું આ દ્રશ્ય છે. મિત્રો મિત્રો હવે અહીંયા જે એક દાદા છે, દાદા પાસેથી જઈને આપણે થોડીક આ મંદિર વિશે અને આ જગ્યા વિશે થોડી માહિતી લેશું.
દાદા જય માતાજી.
જય માતાજી.
દાદા, આજે અમે અહીંયા અમારું વિડીયોનું કામકાજ કરવા આવ્યા છીએ, તો આ જે જગ્યા છે એ જગ્યા વિશે તમારા જોડેથી થોડી માહિતી લેવી છે. તો અમે આ જગ્યા વિશે એવું પૂછવા માંગીએ છીએ, પહેલાં તો આ જે જગ્યા છે એ જગ્યા કેટલા વર્ષ જૂની છે અને કઈ પંચાયતમાં આવે છે?
આ મંદિરની જગ્યા આમ દોઢસો વર્ષ જૂની છે, દોઢસોથી અંદાજે બસો વર્ષ. અને આ પંચાયત લાગે અત્યારે સતલાસણા.
બિલકુલ. તો અહીંયા જે આજે બાજુમાં થઈને જે નદી જેવી જગ્યા છે એ કઈ કોઈ નદી છે કે અથવા તો વહેરો છે કોઈ?
નદી છે. આ નદીનું નામ છે લુણી નદી.
લુણી નદી.
અને આ નદીની ખાસિયત છે, આ ઉગમણી જવાવાળી નદી છે. બધી નદીઓ આથમણી જાય.
સરસ.
અને આ નદી ધરોઈ ડેમને મળે છે.
હવે આજે આપણે માતાજીના દર્શન કર્યા, અંબાજી માતાજીનું દર્શન દર્શન કર્યા, એ એ જે અહીંની સ્થાપના ક્યારે અને કોણે કરેલી છે?
આ બહુ જૂના ટાઈમની વાત છે. દરબાર સાહેબ હતા અહીંયા સતલાસણા ઠાકોર સાહેબ, એમના હસ્તક સ્થાપના થઈ છે. અને એ ટાઈમે એમના રાજગોર હતા શ્રી જોશી સાહેબ, આચાર્ય જોશીજી બાપુ હતા, એમના હસ્તક થયેલી છે.
હમ તો બીજું કે અહીંયા હાલ જે સેવા પૂજા કરી રહ્યા છે એ મહારાજ ક્યાંના છે, મૂળ વતની અને કોણ છે?
અહીંના જે અત્યારે હાલ પૂજા કરી રહ્યા છે એ મહારાજ શ્રી દાતાના છે. એમનું નામ કમલેશભાઈ શાસ્ત્રી દવે છે અને હાલ એ અમદાવાદ ગયેલા છે, ટૂંક સમયમાં આવશે અહીંયા.
અને બીજું એવું પણ જાણવા મળ્યું છે કે જે મહારાજ શ્રી અહીંયા જે અહીંયા સેવા પૂજા કરે છે એ બીજા પણ માતાજીના થોડા ઘણા કામ કરે છે, જે જોરાવાનું હોય એવું અથવા તો?
હા, જે કોઈ દેવગતિની તકલીફ હોય એ જોઈ આપે છે અને માતાજી અને ભૈરવ દાદાની હાજરી એમનામાં થાય છે.
બિલકુલ. મિત્રો, આપણને દાદાશ્રીએ બહુ જ જોરદાર અને સરસ માહિતી આ જગ્યા વિશે અને આ જગ્યા ક્યારની છે, કે કેટલો ટાઈમ થયો અહીંયા સ્થાપના કરે, એ બધી જ માહિતી બહુ સુંદર આપી. તો એમનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ અમે અમારી ચેનલ વતીથી. તો મિત્રો, આવા જ સુંદર અને સરસ સરસ વિડીયો અમે તમને બતાવતા રહીશું. આ આ જે જગ્યા છે મિત્રો, સતલાસણાથી અંદર જંગલમાં જગ્યા છે અને કાચો રસ્તો છે. અહીંયા થઈને આવવું હોય તો તમે ગોઠડા થઈને પણ આવી શકો છો અને કાચા રસ્તા પણ અંદર સતલાસણા સિટી વચ્ચે થઈને આવવાની આ જગ્યા છે.
અને આ
તો અચૂકથી એકવાર ફેમિલી જોડે તમે અહીંયા આવી શકો છો. ખૂબ જ સુંદર અને મજા મજાની કુદરતી વાતાવરણવાળી જગ્યા છે. તો મિત્રો, અચૂકથી એકવાર આ જગ્યાએ દર્શન કરવા માટે પધારશો મારી નમ્ર વિનંતી. આવા જ સુંદર વિડીયોમાં મિત્રો અમે તમને ફરીથી મળતા રહીશું. ત્યાં સુધી તમારા પરમ મિત્ર વાઘેશ ગઢિયાને રજા આપશો. આવજો બધા, જય માતાજી.
જય માતાજી.